Paramguru Pathshala Sankul Sarsa. હું અંબાલાલ સર, ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ. પ્રકરણનું નામ છે દશાંશ સંખ્યાઓ. હા, તો આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. સતકેવલ સાહેબ, આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેની વાત કરવાની છે. આપ જોઈ શકો છો, આપની ચોપડીમાં સાથે લઈને બેસવાનું છે દરેક વિદ્યાર્થીએ. આઠ પોઈન્ટ બેમાં દાખલા નંબર એક, બોક્સની મદદથી, બરાબર છે, બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. તો આપ ચિત્રમાં કુલ સો ભાગ છે, એમાં તમે જે બોક્સ સાપ છે ચિત્ર, એમાં કુલ સો ભાગ છે, ચોરસ સો છે, જેમાંના છવ્વીસ ભાગ ડોટેડ છે. આપ જે જો આ દસ ને દસ વીસ ને છ છવ્વીસ, તો ડોટેડ ભાગ બરાબર કુલ ભાગ સો છે, એટલે સો ડોટેડ ભાગ છવ્વીસ, એટલે છવ્વીસ ભાગ્યા સો બરાબર ઝીરો પોઈન્ટ છવ્વીસ થશે. એ જ રીતે બી તમે જુઓ, જેમાં બે ચિત્રો આપેલા છે. એક ચિત્રમાં જે ચોરસ સો છે એ બધા ડોટેડ છે અને બીજા ચિત્ર આઠ એટલે કે અઠ્યાવીસ, એટલે કે સો વત્તા અઠ્યાવીસ બરાબર કુલ ડોટેડ ભાગ એકસો ને અઠ્યાવીસ છે. ડોટેડ ભાગ બરાબર સોના છેદમાં સો પ્લસ અઠ્યાવીસના છેદમાં સો, એટલે સો છેદમાં સો બરાબર સો એકા સો એટલે એક આવે, પ્લસ અઠ્યાવીસ ભાગ્યા સો એટલે કે જીરો પોઈન્ટ અઠ્યાવીસ બરાબર એક પોઈન્ટ અઠ્યાવીસ. આ રીતે પણ ગણી શકાય. તમે બીજી રીતે એવી પણ છે કે આ સો એ સો ડોટેડ છે, બરાબર એક બોક્સ તૈયાર છે, એટલે કે એક વત્તા બરાબર અઠ્યાવીસના છેદમાં સો જીરો પોઈન્ટ અઠ્યાવીસ, તો એક પોઈન્ટ અઠ્યાવીસ. તો આ રીતે દાખલા નંબર એક તમે ગણી શકો છો. કોષ્ટકમાં એને દર્શાવવાનું છે, તો એકમ બરાબર દશાંશ, શતાંશ અને સંખ્યા લખવાનું છે. તો જે એ છે એમાં એકમમાં છે નહીં, બરાબર, દશાંશમાં બે, શતાંશમાં સો, એટલે કે જીરો પોઈન્ટ છવ્વીસ. બી એકમમાં એક છે, બરાબર, દશાંશમાં બે છે, શતાંશમાં આઠ છે, એટલે કે એક પોઈન્ટ અઠ્યાવીસ, બરાબર. ત્યારબાદ મિત્રો તમે એમાં સી જાતે ગણવાનો પ્રયત્ન કરશો. દાખલા નંબર બે જોઈએ, બરાબર, કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપમાં લખવાનું છે. તો આપણે અહીંયા બરાબર જીરો સો બરાબર લખેલું છે, જીરો દશક વત્તા ત્રણ એકમ વત્તા ત્રણ દશાંશ વત્તા પાંચ શતાંશ વત્તા જીરો સ ત્રણ ગુણ્યા એક પ્લસ બે ગુણ્યા એકના છેદમાં દસ એટલે કે બે છેદમાં દસ પ્લસ પાંચ ગુણ્યા એકના છેદમાં સો શતાંશ અને સહસ્ત્રાંશ એટલે કે પ્લસ જીરો ગુણ્યા એક છેદમાં હજાર. આપ જોઈ શકો છો કે સો ગુણ્યા જીરો એટલે જીરો આવશે, પ્લસ જીરો દસ ગુણ્યા જીરો જીરો પ્લસ ત્રણ એકા ત્રણ પ્લસ ઝીરો પોઈન્ટ બે પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ પ્લસ જીરો. તો આપણે એનો સરવાળો કરશો તો ત્રણ પોઈન્ટ પચીસ અથવા તો બસો પચાસ અથવા તો ત્રણ પોઈન્ટ પચીસ. તો આ રીતે મિત્રો બી, સી, ડી અને ઈ આપે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ મિત્રો દાખલા નંબર ત્રણ જોઈએ. ત્રણમાં નીચેના દશાંશની સ્થાન કિંમત કોષ્ટકના કોષ્ટકમાં લખો. ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ, તો આપણે સો દશક એકમ દશાંશ શતાંશ ને સહસ્ત્રાંશ. આપ જોઈ શકો છો એકમ દશક અને સોમાં સંખ્યા છે નહીં, શૂન્ય છે, એટલે કે શૂન્ય શૂન્ય શૂન્ય. દશાંશમાં બે છે એટલે કે બે છેદમાં દસ બરાબર બે, અને શતાંશમાં નવ છે, સહસ્ત્રાંશમાં કશું નથી એટલે જીરો. એટલે કે એની સંખ્યા લખવી હોય તો ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ અથવા તો ઝીરો પોઈન્ટ બસો નેવું લખો તો પણ કોઈ વાંધો નથી. ત્યારબાદ તમે ડી જુઓ, ડી સંખ્યા ડીમાં આપેલું છે કે બરાબર અહીંયા છે, એકમમાં આઠ છે, દશકમાં ચાર છે અને સોમાં એક છે, એટલે કે એકસો અડતાલીસ પોઈન્ટ બરાબર દશાંશમાં ત્રણ છે અને શતાંશમાં બે છે, એટલે કે એકસો અડતાલીસ પોઈન્ટ ત્રણસો ને વીસ બરાબર. બાકીના દાખલા આપ જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર ચાર જોઈએ.
દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. તો અહીં આપ જોઈ શકો છો, આને કિલોમીટર સ્વરૂપે આપણે દર્શાવવાના છે. આઠ મીટર બરાબર છે, આઠ મીટર. તો આઠ મીટરને આપણે કિલોમીટરમાં દર્શાવો તો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. તો એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર. તો આઠ મીટર બરાબર આઠ ગુણ્યા એકના છેદમાં એક હજાર કિલોમીટર બરાબર આઠ એકા આઠ છેદમાં એક હજાર કિલોમીટર, તો બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોમીટર થશે. બરાબર છે. તો આ થશે અહીંયા આ રીતે આપે એને મીટરને શેમાં ફેરવ્યા છે? આપણે કિલોમીટરમાં ફેરવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ દાખલા નંબર પાંચ, દશાંશને શબ્દોમાં લખો. બરાબર. હવે આપણે અહીંયા શબ્દોમાં લખીએ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, તો એને આપણે શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ અથવા તો ત્રણ શતાંશ. એ જ રીતે એફ જુઓ, પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો આઠ એટલે કે પાંચ પોઈન્ટ શૂન્ય. અહીંયા બાકીના બી, સી, ડી અને ઈ આપે જાતે કરવાના રહેશે. દાખલા નંબર છ, સંખ્યા રેખા પર દશાંશ સ્થાનના કયા બે બિંદુઓ વચ્ચે સંખ્યાઓ છે? તો આપ જોઈ શકો છો ઝીરો પોઈન્ટ ઝીરો છ, બરાબર. તો ઝીરોથી મોટી પણ પોઈન્ટ એકથી નાની છે. તો ઝીરો પોઈન્ટ ઝીરો છ એ ઝીરો અને ઝીરો પોઈન્ટ એકની વચ્ચે છે. બી જુઓ, ઝીરો પોઈન્ટ પિસ્તાળીસ, તો ઝીરો પોઈન્ટ ચારથી મોટી જ્યારે ઝીરો પોઈન્ટ પાંચથી નાની સંખ્યા છે, એટલે કે ઝીરો પોઈન્ટ ચાર અને ઝીરો પોઈન્ટ પાંચની વચ્ચે આ સંખ્યા આવેલી છે. બાકીના ડી, ઈ અને એફ દરેક વિદ્યાર્થીએ જાતે ગણવાનો રહેશે. ત્યારબાદ દાખલા નંબર સાત જુઓ, અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. ઝીરો પોઈન્ટ સાઠ, તો સાહીઠના છેદમાં જો પોઈન્ટ પછી બે અંક છે એટલે સો લખ્યા, ઝીરો ઝીરો દૂર થશે, છ છેદમાં દસ, છના અવયવ પાડ્યા, ત્રણ દુ છ, બે પંચા દસ, બરાબર ત્રણ છેદમાં પાંચ. એ જ રીતે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, દશાંશ ચિહ્ન પછી બે અંક છે, પાંચ છેદમાં સો, એટલે કે પાંચ એકા પાંચ અને સોના અવયવ પાયે પાયે પચીસ, દુ પચાસ દુ સો, પાંચ પાંચ દૂર થશે, એક છેદમાં પાંચ દુ દસ દુ વીસ. તો આ રીતે અહીંયા દાખલા નંબર સાતમાં એ અને બી ગણ્યા છે. સી, ડી, ઈ, એફ અને જી દરેક વિદ્યા. આગળ જોઈશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર એક જોઈ શકો છો. કઈ સંખ્યા મોટી છે? એ જુઓ, ઝીરો પોઈન્ટ ત્રણ કે ઝીરો પોઈન્ટ ચાર? તો જુઓ, ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ત્રણના છેદમાં દસ અને ઝીરો પોઈન્ટ ચાર બરાબર ચારના છેદમાં દસ. બંનેનો છેદ સરખો છે. ચાર છેદમાં દસવાળી સંખ્યા મોટી છે, એટલે કે ત્રણ છેદમાં દસ લેસ ધેન ચાર છેદમાં દસ. તો ઝીરો પોઈન્ટ ત્રણ નાના છે ઝીરો પોઈન્ટ ચાર કરતાં. ઝીરો પોઈન્ટ ચાર એ ઝીરો પોઈન્ટ ત્રણ કરતાં મોટી સંખ્યા છે. એ જ રીતે ડી જુઓ, ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ? તો જુઓ, ઝીરો પોઈન્ટ પાંચ, પાંચ છેદમાં દસ બરાબર બરાબર પાંચ છેદમાં દસ. હવે આ પાંચને આપણે દસ વડે, દસને દસ વડે ગુણ્યા, કેમ કે દસ ગુણ્યા દસ સો થશે, પાંચ ગુણ્યા દસ પચાસ. એ જ રીતે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ બરાબર પાંચ છેદમાં સો થશે. તો અહીંયા પચાસ છેદમાં સો મોટા છે પાંચ છેદમાં સો કરતાં. એનો અર્થ એમ થાય કે ઝીરો પોઈન્ટ પાંચ એ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરતાં મોટી સંખ્યા છે. ત્યારબાદ દાખલા નંબર બે જુઓ, મોટી સંખ્યા કઈ છે? બરાબર છે. દાખલા નંબર બે, મોટી સંખ્યા શોધો, ઝીરો પોઈન્ટ ચોવીસ કે ઝીરો પોઈન્ટ બેતાલીસ? બરાબર. તો આપ જોઈ શકો છો, ઝીરો પોઈન્ટ બેતાલીસ મોટા છે ઝીરો પોઈન્ટ ચોવીસ કરતાં. એ જ રીતે બે પોઈન્ટ પાંચ કે પાંચ પોઈન્ટ બે? તો આપ જોઈ શકો છો, અહીં બે પોઈન્ટ પાંચ છે. વિદ્યાર્થી મિત્રો, આજે આ પ્રકરણ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે અને આઠ પોઈન્ટ ત્રણના બે દાખલા આપણે જોયા. આ પ્રમાણે આપણે આપણી નોટબુકમાં ખૂબ જ સારા અક્ષરે લખવાનો પ્રયત્ન કરશો. આભાર સહ સતકેવલ સાહેબ, શુભેચ્છા.